જે ટાઢ કોરે ને એવું વિપતિથી ઘેરાયેલા માણા હારી કવિતા વાંચે ને એટલે એને મલમનું કામ કરી દે, એને ઘાર ઉજાઈ જાય. હા, કોઈ વિપત્તિમાં પડ્યો હોય અને એમ થાય કે ભગવતી મારો હાથ નથી સાંભળતી, મા મારો હાથ નથી સાંભળતી, ઈશ્વર મારો હાથ નથી સાંભળતો, હું મુશ્કેલીમાં છું, અને એને મહાત્મા ઈશ્વરદાસજી મહાત્માનો દુઓ કહી દો કે નદે સાધ ક્યુ નાથજી સાધ લિયા જો સંત આપે નામ હુલાવતા પછી ધેનુન કાન ધરંત. ગાનું નામ ગંગા હોય ને હામું જોવે, જમના કહીને હામું જોવે, ગોમતી કહીને હામું જોવે, ગા માતાજી છે તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે ને હામું જોવે. પણ જાડી ચામડીની જાડી બુદ્ધિની આ ભેહું એને એમ કઈ બાપ ભગર, તો એ તરત પાછું ફરીને જોવે તો ઈશ્વરદાસજી મહાત્મા કે નદે સાધ ક્યુ નાથજી સાધ લિયા જો સંત. આવા ડોબાવને હાથ નાખીને એ અમારા હામું જોવે તો હે ભગવતી તને હાથ નાખીને તો મારા હામું ન જોવું થોડું બને, પણ અમારા પોકારમાં કંઈક ફેર હશે, અમારા અવાજમાં કંઈક ફેર હશે, અમારી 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 વાણીમાં કંઈક ફેર હશે. ભાઈ જોવે આટલું કહી દ્યો. કોઈને ભયંકર ઘટના ઘટી હોય અને કવિની કલમની એક થોડીક ઓછી અવર જવર થાય એવું કરજો. આખા ભજનમાં ઘણી વખત એક કડી મજાની હોય, આખી કડીમાં ઘણી વખત એક લીટી મજાની હોય, આખી લીટીમાં ઘણી વખત એક શબ્દ મજાનો હોય. કવિ કાગે લખ્યું તારા આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો આપજે. જો પેલી લીટી, તારા આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો આપજે. આમાં અતિ મહત્વનો શબ્દ હોય તો પૂછીને, રખડતો રખડતો આવે એમ નહીં, ડેલી પાન નીકળો ને ઘરી ગયો એમ નહીં, પાલુભાઈ ઉભા છે ને ભાઈ જય માતાજી કરીને ખાટલો ઢારીને બેહી ગયો એમ નહીં, પૂછીને. પચાસ ગામના પલામાંથી પૂછતો પૂછતો આવે કે મારે કરોડિયા જવું છે, શ્યામને ઘીરે જવું છે, ફલાણા ભાઈને ઘીરે જવું છે, ફલાણા આપાને ઘીરે જવું છે. એ પૂછતો પૂછતો આવે ને પૂછતો પૂછતો ક્યારે આવે? પાંચ પચીસ ગાવ માથે તમારું નામ ગાજતું હોય તો ને. બાકી ઘરમાંથી બાયણા નીકળ્યા ફેરું કૂતરું ભણતું હોય એને સ્માઇલ ન આવે કે મરી ગયો અહીંયા જ રહીએ, નકર એને હા આવી જવો જોઈએ ને કે અહીંનો છે. હા, ઘણાયના ફરિયામાં ચોખા પડ્યા હોય તો ચકલા નેવે બેઠા બેઠા વાતો કરતા હોય કે મરી ગઈ પકડવા હાટું થઈને નહીં નાખ્યા હોય ને, એને વિશ્વાસ ન હોય કે આના ફરિયામાં ચોખા હોય, ચકલા ન ઉતરે હેઠા. તો નામ ગાજે, કાળ જાય અને કેણી રીએ, એ તો રીએ ભલાની વાત, પછી સમંદર લંઘી સાથ, એ તો મોર હાલે મેપડા કાળ જાય અને કેણી રીએ, આ તો રીએ ભલાની વાત. સાત સમંદર ઠકી અને વાત વહી જાય, એને વાવડો વાત લઈ જાય.
અને વાવડો વાટ લઈ જાય ત્યાં સુધી માણા ભાણામાં દૂધ ન લે, ભાઈ આજ મારા ભાણામાં દૂધ ન દેતા છોકરાઓ, આજ મારા વાડુમાં દૂધ ન દેતા, કે કેમ કે આજ ફલાણા ગામની માલિક ફલાણા આપાએ દેહ છોડ્યો છે. કે તમે કોઈ દીને મળ્યા હતા કે ના મળ્યા નહોતા, આપણે એની કીર્તિ મારા કાન સુધી આવી હતી. આવ્યો જે કીર્તિ કમાણો હોય, નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંધા કોટડા પાડ્યા નહીં. પણ મારા મિત્રને કીધું કે મારો દુવો છે કે પ્રજા કજા અને લક્ષ્મી આ ધરા પણ બદલે ધણી. આ પ્રજા ધણી બદલે, આજ ભાજપનું કાલ કોંગ્રેસનું, બ્રહ્મથી ત્રિશંકુ રચાય. કજા કજા નામ ઝઘડો, ધણી બદલે, બે જણા બાંધતા હોય ત્રીજો વચમાં જાય, ઝઘડો ઉઠી ન્યા જાય. પ્રજા કજા અને લક્ષ્મી, લક્ષ્મી છે ને એ ધણી બદલે. આ તમે લક્ષ્મીપતિ હોય, કાલે બીજો લક્ષ્મીપતિ હોય, બ્રહ્મદેવ ત્રીજો લક્ષ્મીપતિ હોય. અને ધરા પણ બદલે ધણિયા ધરતી છે ને એ ધણી બદલે, આ તમારી હોય કાલે કોઈ બીજાની હોય, બ્રહ્મદી કોઈક ત્રીજાની હોય. પ્રજા કજા અને લક્ષ્મી ધરા પણ બદલે ધણી, પણ નટવર અવર ધારે નહીં, એ કીર્તિ વરી એને જ વરી. કીર્તિ નામની સ્ત્રી એવી છે કે જેને પરણી એને પરણી તમારે કમાવી હોય તો બીજી કીર્તિ કમાવી પડે, બાકી તમારી કીર્તિ કોઈ જટી ન હોગે. એ પ્રતાપની પ્રતાપને ધીરે, શિવાજીની શિવાજીની ધીરે, એ તમારે કમાવી તો બીજી તમે કમાઈ શકો. તમારા ભેડિયા જટાય, દુકાનો જટાય, તમારી ગાડીઓ જટાય, તમારા ધંધા જટાય, બધું જટાય, પણ દુનિયામાં કોઈ તાકાત નથી કે તમારી કીર્તિને જટી હગે. એ તો કીર્તિ હંમેશા માટે અમર જ રહેશે. તો આવો જે કીર્તિ કમાણો હોય, હવે એ કીર્તિ ક્યારે કમાણો હોય? કઈ ગહાણો હોય તો, કંઈક નાઈટ માટે ખર્ચાણો હોય તો, કોકને હાથ ધોવરાવ્યા હોય તો ને, કોકને ઘીરે ભાણા હેઠું કરાવ્યું હોય તો ને. મેં એક સંસ્કૃત પાલુભાઈ શ્લોક વાંચ્યો છે, પોતાના નામથી ઓળખાય જગતના પટમાંથી એ ઉત્તમ, પોતાના નામથી ઓળખાય એ ઉત્તમ, બાપના નામથી ઓળખાય એ મધ્યમ, મોહાળના નામથી ઓળખાય એ કનિષ્ઠ, અને ઘરના માણસના નામથી ઓળખાય. પછી તેમાં શાસ્ત્રોમાં શબ્દ નથી, એમાં એમ અધમાધમ લખવું પડ્યું. ગામમાં ઘેર્યા પછી પૂછવું પડે કે ભભીનો વર ક્યાં રહીએ? પછી આ તો શ્લોકો છે. નામ કમાવું અતિ અઘરું છે, પણ કમાણા પછી ત્યાં ટકાવી રાખવું ને એ તો લોઢાના ચીણા ચાવવા જેવું છે, લોઢાના ચીણા જવું છે. દન મોડા અને માગણ મળે, આ તો અંગ રોગને અરિયા. દી નબળો હોય અને ઈટાણે નામ સાંભળીને કોઈ માગવા વાળું આવે. એક તો દી નબળો હોય અને એમાં કોઈ નામ સાંભળી અને માગવા વાળું આવે અને અંગ રોગને અરિયા. તેથી રોગે કાયા ઘેરાય ને તેથી દુશ્મન સામું આવીને ઉભો રહે ને ઈટાણાને ઝેરવવા. હા, એટલે મેં દ્વારકાધીશને કીધું તો માધવ નથી માગતો કરોડ રૂપિયા કીર્તાર, વખતે બધો વ્યવહાર મારો સાચવી લેજે સાંભળા. માધવ નથી માગતો કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે બધો વ્યવહાર. કારણ કે ગામડામાં સિટીમાં દાખલા તરીકે આવી રીતના માણસને ભેરા કરવો હોય ને તો રવિવાર ગોતવો પડે. સિટીમાં માણસ ભેરા કરવો હોય ને તો રવિવાર ગોતવો પડે. ગામડામાં માણસ ભેરા કરવો હોય ને તો જમણવાર ગોઠવવો પડે.
હા, એ હોય ને તો કઈ ભેરું થાય. સિટીમાં ભેરા કરવા તો રવિવાર ગોતવો પડે, ગામડામાં ભેરા કરવા હોય તો જમણવાર કરવો પડે. પણ એક ફોન ન કરો અને આવી જાય તો શું કરવું પડે? એની માટે વ્યવહાર કરવો પડે ને એવા વ્યવહારને નાતે જે બધા આવ્યા છે એવું નામ કમાણા હોય. એટલે હું કહું, આખી કવિતામાં બાપ ભગત ભગત બાપુ તો અદ્ભુત કવિતાઓ બધી લખી છે. ત્રણ અર્થ થાય સાહેબ, અર્થ, ભાવાર્થ અને ગૂઢાર્થ. પેલો શબ્દાર્થ, પછી ભાવાર્થ અને પછી ગૂઢાર્થ. ભગત બાપુની આ જ કવિતાની તમને વાત કહું, થોડીક મારી પાસે બીજી વાતો કરવી છે. આ જ કવિતાની વાત કહું, એમાં બે ત્રણ હું તમને સૂચન થોડા કરી દઉં મારા વેલા પ્રમાણે, કે એક તો થોડીક ઓછી અવર જવર થાય એવું ધ્યાન રાખજો. બીજી વિડિયાવાળાને ફોટાવાળાને જરાક વિનંતી કરી દે કે જ્યારે સંગીત આવે ત્યારે બધાયના તમે સીન લઈ જાઓ. ત્રીજું, ક્યારેક સંગીત આવે વચ્ચે, જય માતાજી, વાતને ફેરવવા માટે થઈ અથવા તો વાતને રૂપ આપવા માટે થઈ અને હું થોડુંક ઘણું કંઈક કંઈક ગાવાનું લઉં, કારણ કે મારે બહુ ગળું નથી, ડોક છે, પણ કંઈક કંઈક લઉં. મારે એક વાતમાંથી બીજી વાતમાં જવું હોય એટલે તો જ્યારે ગાવાનું આવે ત્યારે કોઈ ઘોર કરજો, ત્યાં સુધી વાતને વાતની રીતે સાંભળજો, એટલે મને વધારે મજા આવશે. કારણ કે યુટ્યુબ ઉપર તમે સાંભળતા હો, સાંભળવું એ ખાલી મહત્વનું નથી. હૃદયના તાર મળે, ભાવ મળે, આંખની ઓળખાણ મળે, એકાબીજાની આંખું વાતું કરે, એકાબીજાના ચહેરા વાતું કરે, એની મજા છે. ખાલી સાંભળવું એટલું મજાનું હોય તો તમને વીસ રૂપિયા લતાજી સાંભળવા જડે. એક વાત. બીજું, લાઈવ પ્રોગ્રામમાં વધારે મજા આવે કેસેટ કરતા. શું કરવા? કેસેટ છે ને એ બંધિયાર પાણી છે, લાઈવ પ્રોગ્રામ છે ને એ વેતું પાણી છે. બંધિયાર પાણીમાં ને વેતાર પાણીમાં જેટલો ફેર પડે ને એટલો લાઈવ પ્રોગ્રામમાં કેસેટ સાંભળવામાં ફેર પડે. તમારા ભાવ ઉપર અમને યાદ આવતું જતું હોય. ત્રીજી વાત, બધું બધા માટે હોતું નથી, બધું બધાને આવડતું નથી. LAKHANSI GADHVI, Lata Mangeshkar હોય, આખી દુનિયાને રાજી ન કરી શકે. કોઈ પણ કલાકાર હોય ને આખી દુનિયાને રાજી ન કરી શકે. બધું બધા માટે હોતું નથી, બધું બધાને આવડતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હકવી હગે ને ભેંસ દોતા ન આવડે. એટલે નહીં આખો આખો દેશ હકવે પણ એને ધોવું લઈને બેહાડો તો ભેંસ દોતા થોડું આવડે. બધું બધા માટે હોતું નથી અને બધું બધાને આવડતું નથી. એટલે મને જે આવડે ને એ હું તમારી સમક્ષ રજૂ કરે. અને નદીનું એક જ કામ હોય, પહાડમાંથી નીકળ્યા પછી એનું એક જ ધ્યેય હોય કે મારે સમુદ્રને મળવું છે. એ કોઈ ગામને નક્કી ખહીદા, કોઈ ઝાડવાને નક્કી ખહીદા, કોઈ ખેતરને નક્કી ખહીદા, કોઈ ડુંગરને નક્કી ખહીદા, એ પોતાનો માર્ગ કરતી જાય અને પોતાના પિયુને મળી લે. એમ અમારું એક જ ધ્યેય છે કે તમારા હૃદય સુધી પહોંચવું, હૃદય જો થોડું ખીલે અને ભવિષ્યમાં કોઈક બે શબ્દો કામ લાગે તો તમારું જીવન સુધરી જાય, અમારું મોત સુધરી જાય. બાકી તો એનું એ રીતે માર્ગ કરીએ. પછી એમાં કોઈ પંખીડું ચાંચ બોરે નદીનો વાંધો ન હોય, અને કોઈ મેલું ધોઈ જાય તો નદીનો વાંધો ન હોય, કોઈ ઉપરથી એમને ઉડીને વૈયા જાય લુગડા ખખેરીને તોય અમને કઈ વાંધો ન હોય. હા, પણ જો લેહો તો તમને જીવનમાં, હું મામાને ઘરે બેઠો હતો કે મામાને ઘરે, ત્યારે જ મેં કીધું હતું કે આપણને કાયમ તાવ ન આવે પણ ઘરમાં સુદર્શન રાખવું જોઈએ. કાયમ તાવ ન આવે પણ સુદર્શન ડબલું રાખવું જોઈએ. આપણને કાયમ પેટમાં ન દુખે પણ હિંગાષ્ટકની ફાંકી રાખવી જોઈએ. એમાં સાહિત્ય છે ને એ માના ધાવણ જેવું છે. સાંભળ્યું હોય તો મગજની માલિકો રાખવું જોઈએ. કાયમ જરૂર ન પડે પણ જેથી વળાંકમાંથી જરૂર પડે ને તેથી આ દીવડો થઈ જાય ને તેથી સુદર્શનનું કામ કરી દે. હા, એટલે જેટલું હાચવશો, પછી ગ્રંથમાં હાચવો કે મનમાં હાચવો, જેટલું હંચવા હે ને એ રોગમાં કાયમ લાગશે ને હચવા હે તો કાયમ લાગશે, બાકી અમને ખોટે નથી. એક વસ્તુ કઈ, કુંભાર માટી ખોદતો તો હીરો જડ્યો ને ગધેડાને ડોકે બાંધ્યો ને લઈને આયલો આવે ને એમાં ઝવેરી મળ્યો, આ એક લાખનો હીરો ને ગધેડાને ડોકે, અરે હાય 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 હાય, ગધેડાને ડોકે બાંધ્યો. એ પ્રજાપતિ શું બાંધ્યું? કે મોતી જીડું તું બાંધ્યું. વેચવું? કે હા. કેટલામાં દેવું? કેટલામાં દેવું? કે પચીસ રૂપિયામાં. હવે પચીસ રૂપિયા હોય, માફ કરજો, કેટલામાં દેવું? કે સો રૂપિયામાં. અરે સો રૂપિયા હોય, પચીસ રૂપિયા દઉં, હો પૂરા પચાસ દઈ દઉં, નવાણું નહીં હો પિંચોતેર દઉં, નવાણું નહીં હો. પ્રજાપતિ દીકરો બોલ્યો ફરું નહીં. ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો. બીજો ઝવેરી હામો જીડ્યો, હું બાંધું મોતી બાંધું, વેચવું? હા. કેટલામાં દેવું? એ ઓલો પિંચોતેર કહીને ગયો, જો આયલો જાય જો જાય, નવાણું નહીં, ખોટી કરીમાં લેવું હોય તો સો રૂપિયા, નકર તું જા. ઓલો હાથનો માર્યો ભારી ગયો કે આ વયો જાહે. એ સો રૂપિયા દીધા, હીરો લીધો. એ ઓલા ઝવેરીને ખબર પડી. રાતે કુંભારને ઘેરે જઈને કે મૂર્ખા, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, એક લાખનો હીરો અને સો રૂપિયામાં દઈ દીધો, આવડી મોટી ખોટ ખાધી. એ કુંભાર કઈ બોલે નહીં, તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. તો ઝીણી વાતનો કલાકાર છે. કુંભારને ક્યાં ખબર હતી હીરો હતો, એટલે મારે ડોકે બાંધ્યો, પણ તું તો ઝવેરી હતો, તને તો ખબર હતી ને કે આ લાખનો છે, તું શું કરવા લોભાણો, તું શું કરવા લોભાણો? એમ અમે અહીંથી કંઈક બોલીએ અને જો લેવો તો તમને લાભ છે, બાકી અમને કઈ ખોટ નથી. આજ અમે રામાપીરના ગાતા, કાલે મેલડીના ગાહું, અમે તો ધંધો માંડીને બેઠા છે. અહીં કોકના લગ્ન ગીત ગાહું, કાલે કોકના મરહિયા ગાહું.
શબ્દોની રમત છે, શબ્દોની. મારા શબ્દો આ તો આપણે આજ તો આપણે શબ્દોની છાયામાં ભેડા થયા છે. હા, એટલે કવિ કાગની કવિતા, આજ કવિતાની વાત કરું. કવિ કાગે આજ કવિતામાં છેલ્લે એમ લખ્યું કે કાગેને પાણી પાઈ દે, હારે બે ખાઈ દે, પછી જાપા સુધી મૂકવાન જાય દે, આવકારો મીઠો આપજે. કાગેને પાણી પાઈ દે, આવે એટલે પેલા હવા પાણી આસન આ ત્રણ મફત છે, કોઈ દી એમાં લોભ ન કરવો. આવો ભાઈ આવો, આવકારો. કાગેને પાણી પાઈ દે, પછી હરે બે ખાઈ દે. હરે બે ન ખાય ને ગરમા ગરમ રસોડામાં પૂરીઓ આવે ને ગરમા ગરમ રસોડામાંથી ભજીયા આવે ને ત્યાં કરીને પીરવતું જઈને ખવડાવે, વાંધો હું હરે બેન શું કરવા? કવિ કાગે સાથે બેન જમવાનું શું કરવા કીધું કે હરે બેન ખાઈ દે, હરે બેન ખાઈ દે. કે કેમ? કે આવતલ મહેમાન છે, એ ખારા મોટું તીખું ખારું થયું, જરૂર પડી તો ઘરધણી ભેરો ખાવા મેર્યો હોય તો રહોડામાં ઓર્ડર કરીએ કે છોકરા મીઠું દેજો, આમાં ઘટે. મહેમાનથી પરબારા હુકમ થતા નથી. અને પછી જાપા સુધી મૂકવા જાય છે, ડેલીએ વડાવી દે તો કે નહીં, જાપા સુધી મૂકવા જાય છે. કે કેમ? કે અવતાલ માણા ખાનદાન હોય ને તારી બાયુ છોકરાને સાંભળતા વાત ન કરી હગે, સીમાડા સુધી મૂકવા જાય ને એકાંત મળે તો એને કંઈક હૃદયની કરવી હોય તો તારી પાસે કરી હગે, એટલે એને જાપા સુધી મૂકવા જાય છે, આવકારો મીઠો આપજે. આખી કવિતામાં ઘણી વખત એક લીટી મજાની હોય અને ઘણી વખત બ્રહ્માંડની જે રચના છે આખી. હું તમને એક જ શબ્દ કહું, વાલ્મીકીએ લખ્યું કે મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, યદૃચ્છયા પ્રાસાદે, આવો શબ્દ લખ્યો. યદૃચ્છયા ગીતાની અંદર વપરાણો. અર્જુને કૃષ્ણે કીધું યદૃચ્છયા ચોપનમ સ્વર્ગ દ્વારમ અપાવૃતમ, તને આ સ્વર્ગના ઉઘાડા દરવાજાથી હું યુદ્ધ પ્રાપ્ત થયો. કઈ રીતે? યદૃચ્છયા. અહીંયા યદૃચ્છયા શબ્દ આપી, યદૃચ્છયા પ્રાસાદે. વાલ્મીકી એમને લખી નાખ્યું હતો કે મંથરા અગાસી ઉપર ચડી, એટલે ચોખવટ કરવાની શું હતું? જો કવિની તાકાત કેવી હોય, કવિની સૂઝ કેવી હોય. વાલ્મીકી લખ્યું યદૃચ્છયા પ્રાસાદે, કારણ વિનાની અગાસી ઉપર ચડી. આમાં કૌશલ્યાજીની દાસી ઉભા હતા. પૂછ્યું બેન કેમ તૈયાર થઈને ઊભી? કે તને ખબર નથી મારા રામ રાજા થાય? હે કે રામ રાજા થાય? હા, મોઢું મરડી નીચે ઉતરી, પછી હું બન્યું તમારી મારી નજર સામે છે. વાલ્મીકી હું એટલું કહું છું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ, એને કોક નિયતિ કોક બળ ખેંચી ગયું. હવે તમારે જેટલા કારણ ઉમેરો એટલા ઉમેરી લ્યો. અને કોણ લઈ ગયું? દશરથનું મોત લઈ ગયું, કૈકેયીનું વિધવાપણું લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, સીતાનું હરણ લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, રાવણનું મોત લઈ ગયું, મારીચનું મોત લઈ ગયું, સુગ્રીવનું મિલન લઈ ગયું, શબરીની ભક્તિ લઈ ગઈ, કેવટની મિત્રતા લઈ ગઈ, ઋષિઓનું તપ લઈ ગયું. કોણ લઈ ગયું? વાલ્મીકી તમારે જેટલું ઉમેરવું એટલું ઉમેરવું. હું એમ કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. આ કવિની કલમ છે. અને એ કલમ છે ને બલમનું કામ કરે. ત્રીજો શબ્દ બલમ, પોતાના મેળવી દે. આવી સુંદર મજાની જે કલમ હાલી છે શ્યામની, અને અને એ કવિતાની જે કલમ. હા, ક્યારેક કવિ છે એ ઘણી બધી વાતને એક એક નાનકડા દુહાની માલી સમાવી લેતા હોય, તો ક્યારેક એક વાત કહેવા માટે થઈને કવિ ઘણી બધી કલ્પનાઓ દેતા હોય. બે દ્રષ્ટાંત દીધું નાનકડા. ઘણી બધી વાતને એક દુવામાં આખા મહાભારતના ગ્રંથને ભાંગી અને મહાત્મા સ્વરૂપદાસજી સાડા ત્રણ સાડા ત્રણ હજાર દુહા છંદની અંદર પાંડવે સંજુ ચંદ્રિકા નામનો ગ્રંથ લખ્યો. એ આખા પાંડવે સંજુ ચંદ્રિકાના ગ્રંથને ભાંગી અને કવિ કાગે એક દુવાની માલિકો લખી નાખ્યો કે ઓરીન ઝાઝો વાદ, મનગમતી ચીજું મળે તો ચીજુમાં સ્વાદ, પછી કોઈ દી નાવે કાગડા અહીં તો ઓરીન ઝાઝો વાદ. ભાઈઓમાં બાંધણું કરી અને ગમે એટલી ચીજ મેળવી લ્યો, પણ ચીજુમાં કોઈ દી હવાદ ન હોય, અને હવાદ હોત તો પાંડવો કોઈ દી હિમાલય ગયા ન હોત. આખા મહાભારતનો સાર એક દુવાની અંદર કવિ કાગે કીધો. તો એ જ કવિ કાગ એક વસ્તુ સમજાવવા માટે ઘણા બધા દ્રષ્ટાંત દે. એક વાતને સમજાવવા ચાર દ્રષ્ટાંત દે. પેલું દ્રષ્ટાંત શું આપે?
કઈ ત્યાગ હંસે કર્યો માન સરોવર તનો એને આવ્યો તદ્દધી નીરનાયો. પછી એને હંસ કોઈ કે તું નથી, અને હંસ બગલા નિહારે ગણાયો.
માન સરોવર છોડીને ઉડ્યો, ઉડતા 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 દરિયાને કાંઠે પતાહક બગલાનું ટોળું બેઠું તો ખર કરતો ઉતરો, બગલાવના ભેરો ભેડ્યો. દુનિયા જોવા ગઈ. દુનિયા એમ કહેતી હતી છે બગલો પણ નવીન જાતનો છે, પછી એને કોઈ હંસ કહેતું નથી અને હંસ બગલાની હારે ગણાય. આ તો ચારણો બેઠા છે એટલે બહુ જ્યાદા અર્થો નહીં કરું, તમારે જેટલું ઊંડું ઉતરે એટલું આમાં ઉતરજો. પછી એને હંસ કોઈ કહેતું નથી અને હંસ બગલાની હારે ગણાયો.
પણ ન્યાનો મળ્યા મોતી અને ન્યા મળી માછલી, સુખ લેવલે સમાન લાધું, શરીર રજડું જુઓ તીર સાગર તને, અને બગગણે હંસનું માંસ ખાધું.
ભૂખો મરી ગયો, બગલા ભેળા થઈ અને ખાઈ ગયા. આજ વાતને સમજાવવા બીજું દ્રષ્ટાંત આપ્યું કવિ કાગે.
કઈ લોહને કાઠ સંગે મીડા જાજ થઈ દરિયે સફર કીધી, લોહ વજને ઘણું કાઠ સંગે રહી જન યકડ રત્નાગર તણી લહેર લીધી.
લાકડાના પાટિયા, લોટાના ખીલા ભેરા થયા, હોડકું બન્યું, હોરસો જોજના સમુદ્રની શેર કરી શેર કરી અને એ બરોબર કાંઠે આવ્યું તો દુનિયા જોવા ગઈ. અને દુનિયા જોવા ગઈ એટલે દુનિયા એમ કહેતી હતી
કે વાણ છે કાઠનું, વાણ છે કાટનું એન લોહથી મનમાં સહાણું. દુનિયામાં કહેતી કે હોળી લાકડાની, હોળી લાકડાની, હોળી લાકડાની, લોઢા નાખી લાકે અમે સહી એટલે હુળું છે. આગળ પાટીએ પાટીયું નોખું હોય છતાં અમારું કઈ નામ નહીં. એ નોખા થાવ, જુદા પડો, આપણું કોઈ નામ નથી લેતા. હાલો, લાકડાના પાટી આવે કીધું ભેરા છે એમાં મજા છે, ભલે દુનિયા બોલે બોલે ને બોલવા દ્યો. એ દુનિયા સામું બહુ જોમાં, આ દુનિયા આમે બોલશે ને કાલ આમે બોલે, તમે ભેળા રહ્યો, ભેળા સહી એમાં ના રે ના, દુનિયા તને કે લાકડાનું હુડકું, લાકડાનું હુડકું, અમારું ક્યાંય નામ નહીં. અને જીદ કરી અને નોખા પડ્યા.
કઈ વાણ છે કાટનું, વાણ છે કાટનું એમ સૌ કહે અને લોહથી એનું મનમાં સહાણું. તરત જુદું થયું કાઠ તરતું રહ્યું અને લોહ દરિયા તળી જે હમાણું.
ચોથું દ્રષ્ટાંત, માફ કરજો, ત્રીજું દ્રષ્ટાંત આપ્યું.
કઈ સર્પ સંગે રહી રાત દી અને પરાધીનતા માન ફાવ્યું.
હરપની માથે કાતરી હતી, એ કાતરીને એમ થયું કે આના ભેરું વાળ્યુંમાં ઢેડાવું, ઢેફામાં ઢેડાવું, લેવા ન કર દેવા. એ નાગ, તારાથી અમારે નોખું થઈ જાવ, તારા ભેરું મારે શું કરવા ઢેડાવું જોઈએ? હરપે કીધું બાઈ રહેવા દે, ફેરી છો ત્યાં સુધી મજા છે, નોખું પડવામાં બહુ મજા નથી. છતાં જીદ કરી અને નોખી પડી.
સર્પ સંગે રહી રાત દી અને પરાધીનતા માન ફાવ્યું. નાગથી જેમ જુદી પડી કાચડી, પછી ઉંદરો એ બિછાનું બનાવ્યું.
હરપમાંથી હતી ત્યાં સુધી માણસની તાકાત નહોતી કે એને આંગળી અડાડવા જાય, પણ જેવી નાગથી નોખી થઈ એવા ઉંદરડા છે ને એ દરની માલિકો છોકરાઓના ઓશિકા કરવા હાટું ઢળી ગયા. નાગથી જેમ જુદી પડી કાંતડી, ઉંદરોએ બિછાનું બનાવ્યું. અને હવે સાંભળજો, એ નાગને એમ થયું કે મારા તો ફૂફાડાથી દુનિયા બે, મારે ઝેરની શું જરૂર છે? મારા તો ફૂફાડાથી દુનિયા બે, મારે ઝેરની શું જરૂર છે? ઝેરે કીધું ઈશ્વરે દીધું છે તો રાખી દે, તું તું જીદ કરીમાં કે નહીં.
કઈ વિખગણી દુષ્ટને ત્યાગ સાપે કર્યો અને અહંકાર ઉર્માન લાવ્યો.
તેથી જયર હિણ ક્રાંડીએ
પૂરીયો વાદીએ અન નાગને જુઓ ઘર ઘર નચાવ્યો.
તેજી ઝેર હિણ ક્રાંડીએ પૂરીયો વાદીએ
અન નાગને જુઓ ઘર ઘર નચાવ્યો.
તો ત્યાગ કરશો નહીં કોઈ સજન તણો, તમે ત્યાગ કરશો નહીં કોઈ સજન તણો, યન દેહના તેજ અંગે પ્રકાશે. સજન મિત્ર અને સ્થાનના ત્યાગથી પછી દુઃખના ઘોર વાદળ છવાશે. ત્યાગ કરશો નહીં કોઈ સજન તણો, યન દેહના તેજ અંગે પ્રકાશે. સજન મિત્ર અને સ્થાનના ત્યાગથી પછી દુઃખના ઘોર વાદળ છવાશે. તો ગુણ ગણી રાખજે કાગ તું મિત્રના, એ ભાઈ રેવા દે. એ ગુણ ગણી રાખજે કાગ તું મિત્રના, હોય ભલે અવગુણકારી. સર્વગુણ સંપન્ન દુનિયામાં કોઈ નથી. એકાદો અવગુણ, હજારો ગુણની માલિકો એક અવગુણ છુપાયેલો હોય, હજારો ગુણની માલિકો એક અવગુણ છુપાયેલો હોય, હજારો અવગુણની માલિકો એક ગુણ છુપાયેલો હોય. જેને મકાન બનાવ્યા છે ને ખબર છે, મકાનમાં લેવલ હોય, લેવલ રાખે ને જોયું ને, આમ પારો જાય ને આમ જાય. લેવલમાં શું હોય? બીજું કાંઈ ન હોય, એક ટીપું પાણીનું ઓછું હોય, એ ટીપું નાખી દો ને તો લેવલ નો રહે. લેવલ રાખવા હાટથી ને હવમાં એક એક ટીપું ઓછું રાખ્યું બધાયમાં, આ લેવલ હાલે. હા, એટલે ભારતના ઋષિઓ લખ્યું છે કે અમે અમે ઋષિ છે પણ ભગવાન નથી, અમારે અમારી મર્યાદાઓ હોય છે, આવું લખ્યું છે. હું બાલુભાઈની વાત કરતો તો હમણાં હોય છે કે જાહેરમાં બોલ્યો હતો કે અમારા જગદંબાઓ છે, તમે કોઈ દી એમનું નાગબાઈ ક્યાંય તપ કરવા ગયા? ક્યાંય લખ્યું? ક્યાંય ખોડિયાર બાર વર્ષ તપ કરવા ગયા? નહીં. એ શક્તિઓ છે ને એ તાકાત લઈને જ જન્મતી, જ્યારે જરૂર પડતી ને ત્યારે એ પ્રગટ થતી, નો જરૂર પડતી તો એમનેમ પોતે વહી જાતી. એટલે અટાણે જે પાંચ દસ કિલોમીટર ઉપર જાય અને એક માતાજી જોવા જડે, એ પરંપરા ચારણની નહોતી. આ જીવણી, આ કાગબાઈ કે જેને જુવાનીની માલિકો કે બચપણની માલિકો એક એક પરચો બતાવવો પડ્યો, પછી ધરતીની માલિકો હમાઈ જવું પડ્યું, બાકરને મારીને ધરતીમાં હમાઈ ગયા અને એની બ્રહ્મચારી રહી ગયા અથવા તો કુંવારા રહી ગયા, લગ્ન ન કર્યા, એ વસ્તુ જુદી છે. બાકી આપણા તમામ મોટા ભાગના માતાજીઓ પરણેલા હતા, પરણેલા હતા અને પરણેલા હતા. ઘણા યુવાન મિત્રોને, એટલે ઇતર સમાજના ઘણા યુવાન મિત્રોને મગજમાં એમ છે કે બ્રહ્મચારી હોય એ જ માતાજી. ના, અમારા માતાજીઓ બધા પરણેલા હતા અને ક્યાંય તપ કરવા ગયા નહોતા. એ તાકાત લઈને જન્મતા હતા, જેથી જરૂર પડે તેથી પ્રગટ કરતી હતી.